નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો આપણે વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી. તેમના જણાવ્યા અનુસાર આ વર્ષે રાજ્યમાં ચોમાસું ખૂબ જ સારું રહેશે. તો તેમણે કહ્યું કે આ વર્ષે ચોમાસું સારું અને યોગ્ય દિશામાં પણ રહેશે. તો આ સિવાય તેમણે જણાવ્યું હતું કે મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. તો આ તારીખો ત્યાર પછી દસ થી ચૌદ મેની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ભારે આંધી વંટોળ સાથે આવવાની પણ શક્યતા દર્શાવી છે. ત્યાર પછી વીસ મેથી ફરી એકવાર ગરમીમાં વધારો નોંધાશે. તો આ બાદ ફરીથી તારીખ ચોવીસ અને પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે અને ત્યાર પછી તારીખ ચોવીસ મેથી લઈને ચાર જૂનની વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પણ પડવાની આગાહી કરી છે. તો દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભર ઉનાળે અંબાજી પંથકમાં કમોસમી વરસાદ, લોકોને ગરમીથી રાહત મળી. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે ગુજરાતમાં હીટવેવની આગાહીના વચ્ચે અંબાજીના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. ત્યારે અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં બપોર બાદ કમોસમી વરસાદ પણ પડ્યો હતો. તો આકરી ગરમી વચ્ચે અચાનક જ વરસાદ થતા વિસ્તારમાં ઠંડક પણ પ્રસરી હતી. તો દોસ્તો આજના તમારા વિસ્તારનું વાતાવરણ કેવું છે ફટાફટ નીચે અમને કોમેન્ટ કરીને જણાવજો. આગળ દોસ્તો વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખડગેએ કોંગ્રેસની જીતનો કર્યો દાવો. તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાની વચ્ચે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ લોકસભાના કોંગ્રેસ જીતનો દાવો કર્યો છે. ત્યારે તેમણે કહ્યું કે આ વખતે ઉદ્યોગપતિઓ અને ગરીબો સહિત તમામ વર્ગના લોકોને મળીને કોંગ્રેસને ચૂંટણી જીતાડવાનું મન બનાવી લીધું છે. તો આ સિવાય તેમણે કહ્યું કે લોકોએ અમને પણ કહ્યું હતું કે છેલ્લી વખતે તેઓથી ભૂલ થઈ ગઈ હતી, જેના માટે તેઓ પશ્ચાતાપ કરી રહ્યા છે. તો પશ્ચાતાપ બાદ તેમણે ખાતરી આપી છે કે તેઓ કોંગ્રેસને બહુમતીથી જીતાડશે. તો દોસ્તો તમારા મતે કોનો વિજય થશે ફટાફટ નીચે કોમેન્ટ કરજો. ફટાફટ દોસ્તો આગળના બીજા સૌથી મોટા સમાચાર. વ્લાદિમીર પુતિને ફરી એકવાર રશિયાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. જ્યાં દર્શક મિત્રો, હવે બે હજાર ત્રીસ સુધી સંભાળશે કમાન. જ્યાં દર્શક મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ફરી એકવાર રાષ્ટ્રપતિ પદના શપથ લીધા છે. તો યુક્રેન સાથે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે પુતિને તાજેતરમાં જ પૂર્ણ થયેલી ફેડરલ ચૂંટણીમાં રેકોર્ડ સંખ્યામાં મતોથી જીત મેળવી હતી. તો રશિયાના મીડિયા અનુસાર સિત્યાસી ટકા મતો સાથે ચૂંટણી જીતનાર પુતિન ગઈકાલે સાતમી મેના રોજ તેમનો પાંચમો કાર્યકાળ શરૂ થવા જઈ રહ્યો હતો. તો બે જે બે હજાર ત્રીસ સુધી ચાલશે. ત્યાર પછી દોસ્તો બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ચોમાસું શરૂ થાય તે પહેલા જ આવી ખુશખબર. તો ભારે વરસાદના પાંચ નક્ષત્રો સાથે વાવણીની આગાહી કરવામાં આવી છે. તો વરસાદના આઠ નક્ષત્રો ઉપરથી ચોમાસું કેવું રહેશે તેનો પ્રારંભિક અનુમાન લગાવવામાં આવતું હોય છે. તો આ વર્ષે બે હજાર ચોવીસ એટલે કે સંવત બે હજાર એંસી ના રોજ ક્યારે નક્ષત્ર ચાલુ થશે અને કેટલા વરસાદ પડશે તેમની માહિતી તમને આપીશું. તો જેઠ સુદ ચૌદસ અને શુક્રવારના રોજ અદ્રા નક્ષત્રનો પ્રારંભ થશે. તો અદ્રા નક્ષત્રમાં વાહન મોર છે. તો પાદ્રા નક્ષત્રમાં પણ વરસાદ સારો થાય ત્યાં નદી નાળા છલકાઈ જશે. ત્યારબાદ આદ્રા નક્ષત્ર પછી જૂન મહિનામાં પુનર્વસુ નક્ષત્ર બેસે છે. તો પુનર્વસુ નક્ષત્રમાં વાદળો થાય અને મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. ત્યાર પછી વરસાદનું પુષ્પ નક્ષત્ર પણ શરૂ થાય છે. તો અષાઢ સુદ તેરસના રોજ આ નક્ષત્ર શરૂ થશે. તો ત્યારબાદ તેમાં પણ નદી નાળા ભરાઈ જાય તે પણ આગાહી કરાઈ છે. તો ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર શરૂ થશે, જેમાં પણ સારો વરસાદ પડવા અને નદી નાળા છલકાઈ જતા હોય છે. ત્યાર પછી દોસ્તો, મઘા નક્ષત્રના વરસાદનું પાણી પાક માટે અને સંગ્રહ કરવા માટે ખૂબ જ સારું ગણાતું હોય છે. તો મઘા નક્ષત્રમાં પણ સારો વરસાદ પડતો હોય છે. તો આ આ વરસાદના પાંચ મોટા નક્ષત્ર છે જેમાં સારો વરસાદ પડતા હોય છે અને ખેડૂતોને આખું વર્ષ ખૂબ જ સારું જતું હોય છે. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. વિદેશ ફરવાના શોખીનો માટે સારા સમાચાર મળ્યા છે. તો આ દેશને લઈને વિઝા માટે આપ્યું મોટું અપડેટ. તો તાજેતરમાં જ ઘણા દેશોએ પ્રવાસનોને પ્રોત્સાહન આપવા માટે વિઝા ફ્રી કર્યા હતા, જેની સમય મર્યાદા હવે લગભગ પૂર્ણ થઈ ગઈ છે. તો પરંતુ શ્રીલંકાએ પોતાના દેશમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે ફ્રી વિઝાની સમય મર્યાદા વધારી દીધી છે. તો ચાલો તમને જણાવીએ કે શ્રીલંકાએ કયા દેશને આ છૂટ આપી છે. તો વાસ્તવમાં નાદાર જાહેર થયા બાદ શ્રીલંકા ફરી એકવાર પોતાને ફરીથી બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આવી સ્થિતિમાં આ દેશ વિદેશી પર્યટનોના સમયાંતરે અનેક પ્રકારની ઓફર પણ આપતો રહે છે. તો આવી સ્થિતિમાં શ્રીલંકાએ કેબિનેટે ફરી એકવાર ઘણા દેશો માટે શ્રીલંકાના વિઝા ફ્રી કરવાની સમય મર્યાદા વધારી દીધી છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા ગેરરીતિ અને બોગસ વોટિંગની સત્તર ફરિયાદો કરી. તો ગુજરાત લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, તેવામાં ગુજરાત કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચ સમક્ષ ગેરરીતિ અને બોગસ વોટિંગની સત્તર જેટલી ફરિયાદો કરવામાં આવી છે. તો કોંગ્રેસ દ્વારા વીસ જેટલા વકીલોનો કંટ્રોલ રૂમ પણ બનાવાયો છે, જેમના દ્વારા આ વિવિધ પ્રકારની ફરિયાદો કરવામાં આવી છે. તો આ વકીલો તેમજ કોંગ્રેસની લીગલ સેલ સાથે મળીને આ માટેની કામગીરી કરી રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઓએલએક્સ થી હજારોથી કરોડ રૂપિયાની લૂંટ. તો ઓએલએક્સના નામે લગભગ બેતાલીસ લોકોને ચૌદ કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારા અગિયાર સાયબર ઠગની ગુરુગ્રામમાંથી ધરપકડ કરવામાં આવી છે. તો ઠગીઓ સામાનના ખરીદવાના નામે લગભગ અલગ અલગ જગ્યાઓથી આવતા લોકોને શિકાર બનાવતા હતા. તો આ માટે તેમણે ઇન્સ્ટાગ્રામનો પણ ઉપયોગ કર્યો હતો. તો પોલીસે આરોપીઓ પાસેથી ચાર પોઈન્ટ વીસ લાખ રૂપિયા અને ચાર જેટલા મોબાઈલ અને બે જેટલા સિમ જપ્ત કર્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે અમે અનામતને પચાસ ટકા ઉપર લઈ જઈશું. તો ગઈકાલે મધ્યપ્રદેશમાં ચૂંટણીના પ્રચાર દરમિયાન રાહુલ ગાંધીએ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે ભાજપ અનામત હટાવવા માંગે છે અને એટલે જ તેમને ચારસો સીટ જોઈએ છે. તો હું તેમને કહેવા માંગુ છું કે અનામત હટાવવાનું તો ભૂલી જાઓ, પણ અમે આવીશું તો અનામતને પચાસ ટકા સુધી ઉપર લઈ જઈશું. તો પચાસ ટકાની મર્યાદા દૂર કરીશું અને ગરીબો, પછાત વર્ગ અને દલિતો અને આદિવાસીઓને જરૂર મુજબ અનામત આપીશું. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અક્ષય તૃતીયા પહેલા સોના ચાંદીના ભાવમાં થયો વધારો. તો અક્ષય તૃતીયા પહેલા સોના ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. તો ગઈકાલે ચોવીસ કેરેટ સોનું ચારસો ને ત્રીસ રૂપિયા મોંઘું થઈને એકોતેર હજાર છસો ને એકવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર છસો ને પાંચ રૂપિયા અને અઢાર કેરેટનું સોનું ત્રેપન હજાર સાતસો ને સોળ રૂપિયા પ્રતિ દસ ગ્રામે આવી ગયું છે. તો એ જ રીતે ચાંદીમાં પણ નવસો ને છોતેર રૂપિયા મોંઘી થઈને એંસી હજાર નવસો ને પાસઠ રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે.
તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મતદાનના દિવસે ભાજપનો પરસેવો છૂટ્યો. તો રૂપાલાના નિવેદનના કારણે શરૂ થયેલા ક્ષત્રિય આંદોલનનો હજુ નિવાડો આવ્યો નથી. તો તેવામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ આપેલા નિવેદનથી કોળી સમાજ નારાજ પણ થયો છે. તો ભાવનગર, સુરેન્દ્રનગર અને જસદણ સહિતના વિસ્તારોમાં કોળી સમાજ ભાજપ સામે પ્રદર્શન કરી રહ્યો છે, જ્યારે કોળી અને ક્ષત્રિય સમાજ બંને એકબીજા સાથે ટેકો પણ આપવાની વાત કરી રહ્યા છે. જેથી મતદાનના એક દિવસ પહેલા એટલે ગઈકાલે અને આજે ભાજપ માટે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો નીટ યુજી નીટ બે હજાર ચોવીસનું પેપર લીક થયું. તો દેશની સૌથી મોટી પ્રવેશ પરીક્ષાઓમાંની એક એટલે કે નીટ યુજી બે હજાર ચોવીસનું પેપર લીક થવાના સમાચાર સામે આવ્યા છે. તો કહેવામાં આવી રહ્યું છે કે બિહારની રાજધાની પટનામાં પેપર લીક થયું છે, તો જેમાં માટે એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. તો આ મામલે પોલીસે ઘણા બધા લોકોની પણ અટકાયત કરી છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે. તો અટકાયત કરેલા લોકોમાં કેટલાક નીટ ઉમેદવારો પણ સામેલ છે. તો આ મામલે પોલીસે ગત રાત્રિથી જ અનેક વિસ્તારોમાં દરોડા પણ પાડી રહી છે. તો દોસ્તો, આવા લોકોને કેવી સજા થવી જોઈએ ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, ઝડપથી આગળના આ સિવાયના બીજા સમાચારની આપણે વાત કરીએ તો બ્રાઝિલમાં ભારે વરસાદ અને પૂરના કારણે અઠ્ઠાવન જેટલા લોકોના મોત થયા. તો બ્રાઝિલના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે સ્થિતિ વધુ ખરાબ બની છે. તો પૂરના કારણે અત્યાર સુધીમાં અઠ્ઠાવન જેટલા લોકો મોતને નીપજ્યા છે. તો ચુમ્મોતેરથી વધુ લોકો ઘાયલ થયા છે. તો સડસઠ જેટલા લોકો ગુમ થયા છે. તો સિત્તેર હજાર લોકોએ પોતાના ઘર પણ છોડી દીધું છે. તો રાષ્ટ્રપતિ લુલા ડી સિલ્વાએ કહ્યું કે આ દુર્ઘટના અલનીનોના કારણે થઈ હતી. તો સિલ્વાએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને મદદની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આતંકી હુમલાનું ચીન સાથે કનેક્શન. જ્યાં દર્શક મિત્રો, જમ્મુ કાશ્મીરના પૂંછમાં ગઈકાલે થયેલા આતંકવાદી હુમલાને લઈને નવી માહિતી સામે આવી છે. ત્યારે પોલીસ અને સુરક્ષા દળોના જણાવ્યા અનુસાર આતંકવાદીઓએ અમેરિકન બનાવટની એમ ફોર રાઇફલ્સ અને એકે ફોર્ટી સેવનથી હુમલો કર્યો હતો. તેણે પિત્તળને બદલે સ્ટીલની ગોળીઓનો ઉપયોગ કર્યો હતો. થોડા દિવસ પહેલા જ એક રિપોર્ટ અનુસાર સ્ટીલ બુલેટ્સ ચીન દ્વારા બનાવવામાં આવે છે અને આ બુલેટ્સ પાકિસ્તાની આર્મી દ્વારા આતંકવાદીઓને સપ્લાય કરવામાં આવે છે. આથી સાબિત થાય છે કે આતંકી હુમલાનું ચીન સાથે કનેક્શન છે. એર ઇન્ડિયાના મુસાફરોને ઝટકો. તો ટાટા ગ્રુપની એરલાઇન્સ એર ઇન્ડિયાના મુસાફરોને ઝટકો આપ્યો છે. તો એરલાઇન્સે ફ્રી સામાનની મર્યાદા વીસ કિલોથી ઘટાડીને પંદર કિલો કરી છે. તો અગાઉ એરલાઇન્સમાં ચેક ઇન બેગેજ તરીકે પચીસ કિલો સુધી બેગ લઈ જવાની છૂટ અપાતી હતી, જે ગત વર્ષે ઘટાડીને વીસ કિલો કરાઈ હતી. તો ટાટા ગ્રુપે એર ઇન્ડિયાને નફાકારકના બનાવવા માટે નવા પગલાં લઈ રહ્યું છે. તો સરકારના નિયંત્રણ હેઠળ એર ઇન્ડિયાને અંદાજે પચાસ હજાર કરોડનું નુકસાન થયું છે.